અંકલેશ્વરની પાનોલી જીઆઈડીસીમાં સ્ટીમ હાઉસ લિમિટેડ કંપનીમાં ચીમનીની કામગીરી દરમિયાન સિવિલ સ્ટ્રક્ચર ધરાશયી થઈ જતા ચાર જેટલા કામદારો ત્રીસ મીટર ઉપર ફસાઈ ગયા હતા. જોકે પાનોલી ફાયરની ટીમે ક્રેનની મદદથી રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરી તમામને બચાવી લેવાયો હતો. અંકલેશ્વરની પાનોલી જીઆઈડીસીમાં સ્ટીમ હાઉસ નામની નવનિર્મિત કંપનીમાં ચીમનીનું બાંધકામ ચાલી રહ્યું હતું. કામદારો ચીમની બનાવવા માટે એક ઉપર કામગીરી કરી રહ્યા હતા. ચીમની ફરતે સિવિલ સ્ટીલ સ્ટ્રક્ચર બનાવ્યું હતું, જે સ્ટ્રક્ચર અચાનક ધરાશયી થઈ જતા ત્રીસ મીટરની ઊંચાઈ પર ચાર જેટલા કામદારો ફસાઈ જતા દોડધામ મચી જવા પામી હતી. ત્રીસ મીટર ઊંચાઈ પર જો કોઈ નીચે પટકાય તો તેનું ઘટના સ્થળે જ મોત નીપજે તેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. ઘટના પગલે કંપનીનો સ્ટાફ અને હાલ નિર્માણ કરેલી રહેલા કોન્ટ્રાક્ટ દ્વારા આ અંગેની જાણ પાનોલી ફાયરમાં કરવામાં આવતા જ ફાયર ફાઇટર ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ફાયર ફાઇટરો દ્વારા તાત્કાલિક વ્યક્તિ ઊભા રહી શકે તેવી ક્રેન લઈ કામદારોનું રેસ્ક્યુ કરી તેને સલામત રીતે નીચે ઉતારવામાં આવ્યા હતા. ઘટના પગલે કંપનીનો સ્ટાફ અને હાલ નિર્માણ કરી રહેલા કોન્ટ્રાક્ટ દ્વારા આ અંગેની જાણ પાનોલી ફાયરમાં કરવામાં આવતા જ ફાયર ફાઇટર ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ફાયર ફાઇટરો દ્વારા તાત્કાલિક બચાવ કાર્ય શરૂ કરવામાં આવ્યો હતો. ત્રીસ ફૂટ ઉપર જઈ શકે તેવી ક્રેનની મદદથી તેના પર ચાર વ્યક્તિ ઊભા રહી શકે તેવી ક્રેન લઈ કામદારોનું રેસ્ક્યુ કરી તેને સલામત રીતે નીચે ઉતારવામાં આવ્યા હતા. કામદારોએ લગભગ દોઢ કલાક જેટલો સમય ત્રીસ મીટરની ઊંચાઈ પર વિતાવ્યો હતો. તમામ કામદારોને સુરક્ષિત રીતે નીચે ઉતારી લેવાતા સૌએ હાશકારો અનુભવ્યો હતો. એક તબક્કે કામદારો સાથે નીચે રહેલા કર્મચારીઓના જીવ પડીકે બંધાઈ ગયા હતા.
मैं fire officer Vijesh Yadav Panoli G I D C से साढ़े ग्यारह बजे जैसा हमें स्टीम हाउस से कॉल आता है कि चार लोग चिमनी के ऊपर फंस गए हैं। तो हमारी टीम ने वहां जाके देखा और उसके बाद हमें <clears throat> crane की जरूरत पड़ी तो हमने अंकलेश्वर से क्रेन मंगाया और क्रेन मंगाने के बाद उनको सक्सेसफुली रेस्क्यू किया गया।
ये भाई, जो लोग को रेस्क्यू किया, इसके बाद क्या मेडिकल चेक करने के बाद और कुछ कार्यवाही की गई है?
अभी तो वो स्वस्थ है पूरी रूप से। उनसे हमने फिजिकली जाके बात किया तो वो चारों लोग स्वस्थ है और अभी उन लोग को खाना खाने के लिए भेजा हुआ है उनकी टीम के साथ।
आप इस इंसिडेंट कैसे बना ये?
इंसिडेंट के बारे में हमें जानकारी नहीं है। हमें सिर्फ इतना ही कॉल आया हुआ था कि चार लोग चिमनी के ऊपर फंस गए, हमारा जो स्काफोल्डिंग बांधा हुआ है वो नीचे खिसक गया है, तो हमारे चार लोग ऊपर फंसे हुए हैं।
आप कितने घंटे ये लोग फंसे रहे और कितनी देर में आपने ये रेस्क्यू किया?
एक से डेढ़ घंटे जैसा उन लोगों ने ऊपर सरवाइव किया, क्योंकि अंकलेश्वर से क्रेन आने में टाइम लगता है, फिर उसके बाद यहाँ क्रेन असेंबल हुआ, उसके बाद पर उनको फाइनली सक्सेसफुली रेस्क्यू कर लिया गया हमारी टीम द्वारा।
सर, कितनी हाइट होगी?
Height one one twenty feet जैसा होगा approx.
Thank you.
Pintu Modi, Jansakshi news, Ankleshwar.